નમસ્કાર દોસ્તો, આપની યુટ્યુબ ચેનલ Jaat Mehnat Jindabadમાં ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે ધોરણ દસ એની શરૂઆત કરીએ છીએ, નવા સત્ર પ્રમાણેની શરૂઆત કરીએ છીએ. એમાં પ્રકરણ એક વિજ્ઞાન, એની અંદર આપણે એની પૂર્વ ભૂમિકા જોઈ, રાસાયણિક ફેરફારો વિશેની ચર્ચા કરી, એના ઉદાહરણો જોયા, ભૌતિક ફેરફારો કરી જોયા, એના પણ વ્યાખ્યા અને ઉદાહરણોની ચર્ચા કરી. મિત્રો, એ વિડીયો તમને ડિસ્ક્રિપ્શન લિંકમાં જોવા મળશે. આજે આ પ્રકરણને આપણે આગળ વધારવાનું છે મિત્રો, અને રાસાયણિક પ્રક્રિયાના જે ફેરફારો છે એ તમામ રાસાયણિક પ્રક્રિયાઓના પ્રકારો એના વિશેની આપણે ઉદાહરણ સાથેની ચર્ચા કરીશું. વિડીયોને ધ્યાનપૂર્વક જોવાનો છે, એને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનો છે મિત્રો. અને બેલ આઇકન જે છે નીચે એને તમે દબાવશો ત્યારે નવા વિડીયો મિત્રો તમારી સામે પ્રસ્તુત થશે. અહીંયા આપણે જે પણ વિડીયોને જોતા હોય એ વિડીયોની અગાઉના વિડીયો તમારે જોઈ લેવા કે જેના કારણે જે તે વિષયની પૂર્વ ભૂમિકા બંધાશે અને આખે આખા પ્રકરણની આપણે વિગતે ચર્ચા મિત્રો જાણી શકીશું. એના part one, part two, part three જેટલા પણ વિભાગો જે પ્રકરણ વાઇઝ આપણે પાડેલા છે એ તમામની આપણે મિત્રો અભ્યાસ કરવાનો છે. તો આવો આપણે રાસાયણિક પ્રક્રિયાઓ વિશેની ચર્ચા એ ધ્યાનપૂર્વક જોઈએ. મિત્રો, આપણને એક પ્રશ્ન પૂછાય છે. પ્રશ્ન છે કે રાસાયણિક પ્રક્રિયાના વિવિધ પ્રકારો એ ઉદાહરણ સાથે સમજાવો. તો રાસાયણિક પ્રક્રિયાના વિવિધ પ્રકારોને આપણે ઉદાહરણ સાથે અહીંયા વ્યવસ્થિત રીતે સમજવાના છે. એ પહેલા કઈ કઈ પ્રક્રિયાઓ વિશે આપણે અભ્યાસ કરવાનો છે? તો મિત્રો, સૌ પ્રથમ આપણે જોઈએ છે સંયોગીકરણની પ્રક્રિયા, બીજા નંબરે વિઘટન પ્રક્રિયા, ત્રીજા નંબરે ઉષ્માક્ષેપક પ્રક્રિયા, ચોથા નંબરે ઉષ્મા શોષક પ્રક્રિયા, વિસ્થાપન પ્રક્રિયા પાંચમા નંબરે, છઠ્ઠા નંબરે દ્વિવિસ્થાપન પ્રક્રિયા, સાતમા નંબરે ઓક્સિડેશન પ્રક્રિયા, રિડક્શન પ્રક્રિયા અને રેડોક્સ પ્રક્રિયા. આ બધી જ પ્રક્રિયાઓ એની આપણે મુદ્દાસર ઉદાહરણ સાથેની ચર્ચા કરવાની છે. મિત્રો, ઝડપથી આપણે જોઈએ ત્યારે કોઈ પણ સંયોજક કે તત્વ જ્યારે ભેગા મળે રાસાયણિક પ્રક્રિયાથી તો એને આપણે સંયોગીકરણની પ્રક્રિયા કહીએ, એટલે કે બે કે બેથી વધુ તત્વો ભેગા મળે તો એને આપણે સંયોગીકરણની પ્રક્રિયા કહીએ છીએ. વિઘટનની પ્રક્રિયા એટલે કે એક સંયોજનને છૂટું પાડીને એમાંથી અનેક ઘટક તત્વો છૂટા પડે તો એને આપણે વિઘટન પ્રક્રિયા કહીએ છીએ. મિત્રો, જ્યારે કોઈ રાસાયણિક પ્રક્રિયા થાય છે અને એ રાસાયણિક પ્રક્રિયા દરમિયાન ઉષ્મા જે છે એ ઉષ્મા ઉર્જા છૂટી પડે તો એને આપણે ઉષ્માક્ષેપક પ્રક્રિયા કહીએ. પણ રાસાયણિક પ્રક્રિયા દરમિયાન ઉષ્માનું શોષણ થતું હોય, જેમ કે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા, તો એને આપણે ઉષ્મા શોષક પ્રક્રિયા કહીએ છીએ. મિત્રો, જે પ્રક્રિયામાં એક ધાતુ તત્વના પરમાણુ બીજા ધાતુ તત્વ પર પ્રસ્થાપિત થાય, તેનું વિસ્થાપન થાય, એનું સ્થળાંતરણ થાય, તો એવી પ્રક્રિયાને આપણે વિસ્થાપન પ્રક્રિયા કહીએ છીએ. દાખલા તરીકે ધાતુઓને ઢોળ ચડાવવો, તો ધાતુઓને ઢોળ ચડાવવા માટે આ વિસ્થાપન પ્રક્રિયાનો ઉપયોગ કરીએ છીએ. દ્વિવિસ્થાપન, એક તત્વના પરમાણુ બીજા તત્વ તરફ જાય અને બીજા તત્વના આયનો એક તત્વ પ્રથમ તત્વ તરફ જાય, તો એને આપણે દ્વિવિસ્થાપનની પ્રક્રિયા કહીએ છીએ. ઓક્સિડેશનની પ્રક્રિયા, જ્યારે કોઈ પણ તત્વો અથવા તો કોઈ પણ રાસાયણિક પ્રક્રિયા દરમિયાન ઓક્સિજન ઉમેરાય છે અને હાઇડ્રોજન વાયુ દૂર થાય છે ત્યારે ઓક્સિડેશન પ્રક્રિયા કહીએ. એનાથી ઉલટું હાઇડ્રોજન વાયુ ઉમેરાય છે અને ઓક્સિજન દૂર થાય છે ત્યારે રિડક્શન પ્રક્રિયા કહીએ. અને ત્રીજા નંબરે બંનેની સંયુક્ત પ્રક્રિયા જે છે એને આપણે રેડોક્સ પ્રક્રિયા તરીકે ઓળખીએ છીએ. તો મિત્રો, આ પ્રમાણે અલગ અલગ પ્રક્રિયાઓ જે છે એની આપણે વિગતે ચર્ચા કરવાની છે, એના ઉદાહરણો પણ આપણે જોવાના છે. તો અહીંયા આપણે જોઈએ છે સંયોગીકરણની પ્રક્રિયા. મિત્રો, સંયોગીકરણની પ્રક્રિયા જે રાસાયણિક પ્રક્રિયામાં બે કે બે થી વધુ પ્રક્રિયકો એટલે કે તત્વ અથવા સંયોજન, એનું સંયોજન થઈને રાસાયણિક પ્રક્રિયાને અંતે એક જ નિપજ બને. પ્રક્રિયક એટલે રાસાયણિક પ્રક્રિયામાં ભાગ લેતા પદાર્થો, જેને આપણે પ્રક્રિયક કહીએ છીએ. તો આ પ્રક્રિયકો રાસાયણિક પ્રક્રિયામાં ભાગ લે છે અને રાસાયણિક પ્રક્રિયાને અંતે જે મળે છે એને આપણે નિપજ કહીએ છીએ. ઉત્પન્ન થયેલું રસાયણ એને આપણે નિપજ કહીએ. એ રસાયણ પણ હોઈ શકે, એ તત્વ પણ હોઈ શકે, એટલે કે સંયોજન અને તત્વ કોઈ પણ પદાર્થને આપણે નિપજ કહીએ છીએ. તો અહીંયા આપણે જોઈએ છે કે રાસાયણિક પ્રક્રિયામાં બે કે બે થી વધારે પદાર્થોનું પ્રક્રિયકોનું સંયોજન કરીને નવું એક નિપજનું નિર્માણ થાય એને સંયોગીકરણની પ્રક્રિયા કહીએ. દાખલા તરીકે કોલસો. આ કોલસો જે છે એ કાર્બનનું સ્વરૂપ છે મિત્રો. આ કોલસો કાર્બનનું સ્વરૂપ છે, એને તમે ઓક્સિજનની હાજરીમાં સળગાવો, એટલે કે હવાની હાજરીમાં જ્યારે એનું દહન કરવામાં આવે ત્યારે એનું દહન કરતા આ દહનની પ્રક્રિયા છે અને એમાંથી કાર્બન ડાયોક્સાઇડ નામનો વાયુ છૂટો પડે છે. તો C O two નામનો વાયુ છૂટો પડે, એટલે કે કોલસાને સળગાવવાથી અથવા તો કોઈ પણ કાર્બન પરમાણુને સળગાવો તો એમાંથી કાર્બન ડાયોક્સાઇડ ઉત્પન્ન થાય છે અથવા કાર્બન ટ્રાયોક્સાઇડ ઉત્પન્ન થાય છે, તો કાર્બન મોનોક્સાઇડ ઉત્પન્ન થાય છે. તો એવા પદાર્થોને આપણે સંયોગીકરણની પ્રક્રિયા તરીકે ઓળખીએ મિત્રો. કાર્બન અને ઓક્સિજનનું સંયોજન બરાબર કાર્બન ડાયોક્સાઇડ. એ રીતે લોખંડને કાટ લાગે છે તો એને આપણે ફેરિક ઓક્સાઇડ તરીકે ઓળખીએ છીએ, એટલે લોખંડનો કાટ, જે લોખંડ આયર્ન જે છે એનું ઓક્સિજન સાથે સંયોજન થાય છે મિત્રો. તો એવી રીતે સંયોગીકરણની પ્રક્રિયા આપણને જોવા મળે. પાણીમાં હાઇડ્રોજન અને ઓક્સિજનના પરમાણુઓ ભેગા થઈને પાણીનો અણુ બને છે, પાણીનું નિર્માણ થાય છે, તો એ પણ એક પ્રકારની સંયોગીકરણની પ્રક્રિયા છે. પ્રક્રિયા નંબર બે મિત્રો, રાસાયણિક પ્રક્રિયા નંબર બે, વિઘટન પ્રક્રિયા. અહીંયા આપણે બીજા નંબરની પ્રક્રિયા છે અને બીજા નંબરની પ્રક્રિયા એ આપણા માટે વિઘટન પ્રક્રિયા છે મિત્રો. જે રાસાયણિક પ્રક્રિયામાં એક જ પ્રક્રિયા એટલે કે તત્વ અથવા સંયોજન હોઈ શકે. પાણીમાં જે છે એ સંયોજન છે, એક જ સંયોજન તૂટીને રાસાયણિક પ્રક્રિયાને અંતે એક વધુ સરળ નિપજ મળે, તો એકથી વધુ સરળ નિપજો મળે છે, એટલે કે એક કરતા વધારે પદાર્થો ઉત્પન્ન થાય છે, તો તેને આપણે વિઘટન પ્રક્રિયા તરીકે ઓળખીએ છીએ મિત્રો. અહીંયા વિઘટન એટલે એનું વિસર્જન થાય છે, એમાંથી તત્વો છૂટા પડે અને એ છૂટા પડે છે એ તત્વો, જેમ કે કાર્બન ડાયોક્સાઇડમાંથી છૂટા પડે તો કાર્બન અને ઓક્સિજન, પણ એ શક્ય નથી. પણ પાણી જે છે, પાણી જેને આપણે ટુ એચ ટુ ઓ, પાણીના બે અણુઓને આપણે ટુ એચ ટુ ઓ વડે દર્શાવીએ છીએ. જ્યારે એનું વિદ્યુત વિઘટન કરવામાં આવે, વિદ્યુત વિઘટન કરીએ તો આ એક પ્રકારની રાસાયણિક પ્રક્રિયા છે. તો વિદ્યુત વિઘટન કરો ત્યારે આની અંદરથી હાઇડ્રોજન વાયુના બે અણુ અને ઓક્સિજન વાયુનો એક અણુ છૂટો પડે છે. તો અહીંયા આપણે પાણીનું વીજ વિઘટન કરતા હાઇડ્રોજન અને ઓક્સિજન વાયુનું વિઘટન થાય છે મિત્રો, ઓક્સિજન અને હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન થાય છે. તો આ પ્રકારની રાસાયણિક પ્રક્રિયા જે છે એને આપણે સંયોગીકરણની સોરી વિઘટનની પ્રક્રિયા કહીએ. અહીંયા ફેરસ સલ્ફેટના સ્ફટિકને ગરમ કરવામાં આવે, ફેરસ સલ્ફેટ જે છે એના સ્ફટિકને ગરમ કરવામાં આવે તો એમાંથી પાણી દૂર થાય છે. પાણી દૂર થઈને ફેરિક ઓક્સાઇડ મળે છે, સલ્ફર ડાયોક્સાઇડ મળે છે અને સલ્ફર ટ્રાયોક્સાઇડ મળે છે, એટલે કે S O two મળે છે અને S O three મળે છે મિત્રો. એટલે કે two F E S O four, two F E S O four આ ફેરસ સલ્ફેટ એના સ્ફટિક છે. તો એનું જ્યારે વિઘટન કરવામાં આવે ત્યારે એમાંથી આપણે જે ઘટક છૂટો પડે છે એને ફેરિક ઓક્સાઇડ તરીકે ઓળખીશું, એટલે કે F E two O three, અને ત્યાર પછી એમાંથી સલ્ફર ડાયોક્સાઇડ અને સલ્ફર ટ્રાયોક્સાઇડ ઉત્પન્ન થાય છે મિત્રો. તો આ પ્રકારના ઘટકોનું વિઘટન થાય છે, તો એને આપણે મિત્રો વિઘટન પ્રક્રિયા તરીકે ઓળખીશું. તો વિઘટન પ્રક્રિયા એટલે કે એક જ સંયોજનને તોડીને એમાંથી એક કરતા વધુ ઘટકો પ્રાપ્ત થાય તો એવી પ્રક્રિયા એટલે વિઘટન પ્રક્રિયા. ત્રીજા નંબરની પ્રક્રિયા છે મિત્રો, પ્રક્રિયા નંબર ત્રણ, રાસાયણિક પ્રક્રિયા નંબર ત્રણ, ઉષ્માક્ષેપક પ્રક્રિયા. જે રાસાયણિક પ્રક્રિયામાં નિપજોની સાથે ઉષ્મા ઉત્પન્ન થાય છે, કોઈ પણ રાસાયણિક પ્રક્રિયા હોય એમાં નિપજોની સાથે ઉષ્મા ઉત્પન્ન થાય તો એને ઉષ્માક્ષેપક પ્રક્રિયા તરીકે ઓળખીએ છીએ. દાખલા તરીકે વનસ્પતિજ દ્રવ્યો જે છે એ વનસ્પતિજ દ્રવ્યોનું વિઘટન થાય છે મિત્રો, અને એ વિઘટન થઈને ખાતર બને છે, એક પ્રકારનું જૈવિક ખાતર બને છે. તો આને આપણે ઉષ્માક્ષેપક પ્રક્રિયા કહીએ. સજીવો કે ખોરાકના ઘટકો એને એમાંથી કેટલીક ઉષ્મા મેળવે છે, ઉર્જા મેળવે છે, તો એ પણ ઉષ્માક્ષેપક પ્રક્રિયા છે. દાખલા તરીકે આપણા શરીરની અંદર ગ્લુકોઝ જે છે, સ્ટાર્ચ, એનું પરિપાચન થાય એટલે કે સી સિક્સ એચ બાર O six. આ સ્ટાર્ચનું જ્યારે આપણા શરીરમાં પરિપાચન થાય એટલે કે એમાં સિક્સ O two oxygen, આપણા શરીરમાં શ્વાસ દ્વારા લેવાયેલો ઓક્સિજન શ્વાસન પ્રક્રિયામાં ઉમેરાય છે, ત્યારે એની અંદરથી કયા કયા ઘટક તત્વો છૂટા પડે છે મિત્રો? તો આપણે બહાર કાઢીએ છીએ ઉચ્છ્વાસમાં એક કાર્બન ડાયોક્સાઇડ છે, C O two. ત્યાર પછી જ્યારે તમે હવામાં ફૂંક મારો છો ત્યારે એક પ્રકારનો ભેજ નીકળે છે, એટલે એને આપણે કહીશું સિક્સ H two O, અને ઉષ્મા ઉર્જા છૂટી પડે છે, એટલે કે આપણી હવા તરત જ ગરમ થઈને બહાર આવે, ગરમ થઈને બહાર આવે છે એટલે કે ઉષ્મા છૂટી પડે છે. તો આ પ્રકારની પ્રક્રિયાઓને આપણે ઉષ્માક્ષેપક પ્રક્રિયા તરીકે ઓળખીએ, એટલે કે સજીવમાં ખોરાકના પચન માટેની જે પ્રક્રિયા છે એ ઉષ્માક્ષેપક પ્રક્રિયા છે. આ તમારે ટૂંકા પ્રશ્નમાં પણ યાદ રાખવાનું છે, જોડકા સ્વરૂપે પણ યાદ રાખવાનું છે. કુદરતી વાયુઓનું સળગવું એ પણ એક ઉષ્માક્ષેપક પ્રક્રિયા છે. કુદરતી વાયુ જ્યારે સળગે છે ત્યારે એમાંથી ઉષ્મા મેળવી શકીએ છીએ, તો એને પણ આપણે ઉષ્માક્ષેપક પ્રક્રિયા તરીકે ઓળખીશું. મિત્રો, પ્રક્રિયા નંબર ચાર, રાસાયણિક પ્રક્રિયા નંબર ચાર જે છે ઉષ્મા શોષક પ્રક્રિયા. જે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન ઉષ્માનું શોષણ થાય તેને ઉષ્મા શોષક પ્રક્રિયા કહીએ છીએ. આપણે જોઈએ કે લીલી વનસ્પતિ જે છે તે લીલી વનસ્પતિ સૂર્યપ્રકાશની હાજરીમાં સ્ટાર્ચ સ્વરૂપે ખોરાક બનાવે છે અને એ ખોરાક માટે જે એના હરિત દ્રવ્યકણ, એના નીલરંજક દ્રવ્યકણ એટલે કે ક્લોરોફિલ, એ ક્લોરોફિલની મદદથી હવામાં રહેલા કાર્બન ડાયોક્સાઇડ, પાણીની બાષ્પ એટલે કે ભેજ અને સૂર્યપ્રકાશ, આ તમામનું શોષણ કરીને સૂર્યપ્રકાશની ગરમી જે છે એનું શોષણ કરીને સ્ટાર્ચ સ્વરૂપે ખોરાક બનાવે છે. તો આ પ્રકારની પ્રક્રિયાને આપણે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કહીએ છીએ. મિત્રો, અહીંયા ઉષ્માનું શોષણ થાય છે, ઉષ્મા અંદર ભાગ ભજવે છે અને જેના કારણે રાસાયણિક પ્રક્રિયા થાય છે, એટલે આપણે એને ઉષ્મા શોષક પ્રક્રિયા તરીકે ઓળખીએ છીએ. હવે આગળ આપણે જોઈએ છે વિસ્થાપન. હવે પ્રક્રિયા નંબર પાંચ આપણે જોઈએ છે ત્યારે વિસ્થાપન પ્રક્રિયા. તો વિસ્થાપન પ્રક્રિયા, જે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન સંયોજનમાં એક તત્વનું વિસ્થાપન બીજા તત્વ દ્વારા થાય તો એને આપણે વિસ્થાપનની પ્રક્રિયા કહીએ છીએ. અહીંયા આપણે જોઈએ કે લોખંડની ખીલીને કોપર સલ્ફેટના દ્રાવણમાં, લોખંડની ખીલી જેને આપણે Fe વડે દર્શાવીશું એટલે કે ફેરસ, તો Fe તરીકે આ લોખંડનું લેટિન નામ છે, એને C U S O four એટલે કોપર સલ્ફેટનું દ્રાવણ જે છે એની અંદર જ્યારે તમે નાખો છો તો એની ઉપર રાસાયણિક પ્રક્રિયા થાય છે, એટલે કે કોપર સલ્ફેટમાંથી કોપર તત્વ જે છે એ લોખંડની ખીલી ઉપર જાય છે. એટલે અહીંયા આપણને જે તત્વ જોવા મળે છે કથ્થાઈ રંગની ખીલી થાય છે અને F E S O four મળે છે અને એમાંથી Cu એટલે કે કોપર તત્વ છૂટું પડે છે. તો અહીંયા ફેરસ સલ્ફેટ એનું દ્રાવણ આપણને મળે છે, જેને આપણે આયર્ન સલ્ફેટ તરીકે પણ ઓળખીએ, અને એ કોપર છૂટું પડે છે એટલે કે લોખંડની ખીલી જે છે એનું રંગ પરિવર્તન થઈને કથ્થાઈ રંગની બને છે. તો મિત્રો, લોખંડની ખીલીને કોપર સલ્ફેટના દ્રાવણમાં જ્યારે તમે નાખો છો, લોખંડની ખીલી, કોપર સલ્ફેટનું દ્રાવણ, આ બંને વચ્ચેની જે રાસાયણિક પ્રક્રિયા થાય છે એમાં તમને આયર્ન ઓક્સાઇડ જોવા મળે છે, આયર્ન સલ્ફેટ જોવા મળે છે, સોરી, અને એની સાથે કોપર જે છે લોખંડની ખીલી પર તમને લાગેલું જોવા મળે છે. તો દ્રાવણનું અને ખીલીનું બંનેનું રંગ પરિવર્તન થાય છે. આ પ્રકારની પ્રક્રિયાને આપણે વિસ્થાપન પ્રક્રિયા કહીએ છીએ. વિસ્થાપન પ્રક્રિયાનો ઉપયોગ ધાતુઓ પર ધૂળ ચડાવવા માટે થાય છે. મિત્રો, એક ધાતુ પર બીજી ધાતુનું જ્યારે આવરણ ચડાવવું હોય ત્યારે આવરણ ચડાવવા માટે આ વિસ્થાપન પ્રક્રિયાનો આપણે ઉપયોગ કરીએ છીએ. મિત્રો, આગળ જોઈએ છે દ્વિવિસ્થાપન પ્રક્રિયા. અહીંયા દ્વિવિસ્થાપન પ્રક્રિયા એટલે શું? તો જે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન બે તત્વના પ્રક્રિયકો વચ્ચે આયનોની આપલે થતી હોય, એક તત્વ બીજા તત્વને અને બીજું તત્વ પ્રથમ તત્વને જ્યારે આયન આપતું કે લેતું હોય તો એ પ્રકારની પ્રક્રિયાને આપણે દ્વિવિસ્થાપનની પ્રક્રિયા કહીએ છીએ. દાખલા તરીકે સોડિયમ સલ્ફેટ અને બેરિયમ ક્લોરાઇડ. સોડિયમ સલ્ફેટ અને બેરિયમ ક્લોરાઇડ વચ્ચે આપણે રાસાયણિક પ્રક્રિયા કરીએ તો એમાંથી બેરિયમ સલ્ફેટ મળે છે અને સોડિયમ ક્લોરાઇડ મળે છે. તો આ બંને વચ્ચે રાસાયણિક પ્રક્રિયા એકબીજાના આયનો જે છે એની આપલે કરે છે, તો એ પ્રકારની પ્રક્રિયાને આપણે દ્વિવિસ્થાપન પ્રક્રિયા તરીકે ઓળખીએ છીએ. નેક્સ્ટ મિત્રો, આગળની પ્રક્રિયા નંબર સાત, અવક્ષેપણ પ્રક્રિયા કહીએ. તો અવક્ષેપણ પ્રક્રિયા એટલે શું? તો જે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન કોઈ પણ પ્રકારના અવક્ષેપ ઉત્પન્ન થાય, કોઈ પણ પ્રકારનો નવો પદાર્થ ઉત્પન્ન થાય તો એને આપણે અવક્ષેપણ પ્રક્રિયા કહીએ છીએ. અહીંયા રાસાયણિક પ્રક્રિયા દરમિયાન અવક્ષેપ ઉત્પન્ન થાય એટલે જેમ તમે છાશ, જેમ દહીંને આપણે વલોવીને છાશ બનાવીએ અને એની ઉપર માખણ જે તરી આવે છે તો એક પ્રકારનો અવક્ષેપ કહીએ. તો એ પ્રકારે રાસાયણિક પ્રક્રિયામાં અવક્ષેપ ઉત્પન્ન થાય છે. બેરિયમના ધન આયન અને સોડિયમના ઋણ આયનો વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થાય અને એમાંથી બેરિયમ સલ્ફેટના જે સફેદ અવક્ષેપ મળે છે આપણને, એ આપણે એના ઉદાહરણ તરીકે લઈ શકીએ. તો એને આપણે અવક્ષેપણ પ્રક્રિયા તરીકે ઓળખીએ છીએ મિત્રો. તો અવક્ષેપણ પ્રક્રિયાની વ્યાખ્યા અને ઉદાહરણ આ રીતે યાદ રાખીશું. ઓક્સિડેશન પ્રક્રિયા. હવે જે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન પદાર્થ ઓક્સિજન મેળવે અને હાઇડ્રોજન ગુમાવે, જેમાં ઓક્સિજન વાયુ મેળવે છે અને હાઇડ્રોજન વાયુ ગુમાવે છે, તો એને આપણે ઓક્સિડેશનની પ્રક્રિયા કહીએ છીએ. અહીંયા મિત્રો જોઈએ છે કે ચરબીયુક્ત તૈલી ખોરાક લાંબા સમય સુધી ખુલ્લો રાખવામાં આવે તો એના વાસ અને સ્વાદમાં ફેરફાર થાય છે, તો એમાં ચરબીનું ઓક્સિડેશન થાય છે. મિત્રો, અહીંયા તમને એક ખોરાકપણાની વ્યાખ્યા પણ યાદ રહી ગઈ. આ જે છે ખોરાકપણું એટલે શું, એની એક વ્યાખ્યા પણ આપણે યાદ કરી દઈશું, એનો અર્થ પણ યાદ કરીશું અને આનું એક ઉદાહરણ પણ આપણને મળી જશે. તો અહીંયા ચરબીયુક્ત તૈલી ખોરાક જે છે એને તમે લાંબા સમય સુધી ખુલ્લો રાખો છો તો એમાં ચરબીની અંદર ઓક્સિડેશન થાય છે, ઓક્સિજન મેળવે છે, એમાંથી હાઇડ્રોજન વાયુ દૂર થાય છે અને એના કારણે આપણને ખોરું લાગે છે, એનો સ્વાદ અને એની ગંધ બદલાય છે. તો એવા પ્રકારની પ્રક્રિયાને આપણે ઓક્સિડેશન પ્રક્રિયા કહીએ છીએ. મિત્રો, અહીંયા આગળની પ્રક્રિયા જે છે એ રિડક્શન પ્રક્રિયા. તો જે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન પદાર્થ હાઇડ્રોજન મેળવે અને ઓક્સિજન ગુમાવે, અહીંયા ઉલટી પ્રક્રિયા છે. આગળની પ્રક્રિયા જે હતી ઓક્સિડેશન પ્રક્રિયા, એમાં ઓક્સિજન મેળવે છે અને હાઇડ્રોજન ગુમાવે છે. અહીંયા હાઇડ્રોજન મેળવે છે અને ઓક્સિજન ગુમાવે, એ પ્રકારની પ્રક્રિયાને આપણે રિડક્શન પ્રક્રિયા તરીકે ઓળખીએ છીએ. દાખલા તરીકે ગરમ કરેલા પદાર્થ, દાખલા આપણે એક ઉદાહરણ લઈએ કે કોપર ઓક્સાઇડ, અને એની ઉપરથી જ્યારે હાઇડ્રોજન વાયુ તમે પસાર કરો તો હાઇડ્રોજન વાયુ પસાર કરવામાં આવે તો સપાટી પર જે કાળો રંગ છે એ કાળો રંગ દૂર કરીને કથ્થાઈ રંગમાં ફેરવાય છે. તો કથ્થાઈ રંગમાં ફેરવાય છે અને એમાંથી આપણને કોપરના અણુઓ મળે છે. તો આ પ્રકારની પ્રક્રિયા જે છે એને આપણે રિડક્શન પ્રક્રિયા કહીએ. અને ઓક્સિજન ઓક્સિડેશન પ્રક્રિયા અને રિડક્શન પ્રક્રિયા બંને જ્યારે સંયુક્ત રીતે થતી હોય તો એ પ્રકારની પ્રક્રિયાને આપણે રેડોક્સ પ્રક્રિયા તરીકે ઓળખીએ છીએ મિત્રો. તો રેડોક્સ પ્રક્રિયા એ ઓક્સિજન અને હાઇડ્રોજનની પરસ્પર આપલે થાય છે, તો એવા પ્રકારની પ્રક્રિયાને આપણે રેડોક્સ પ્રક્રિયા કહીએ છીએ. હવે આપણે એક પ્રશ્ન પૂછાય છે, પ્રશ્ન છે લોખંડનું કટાવવું અથવા ક્ષારણ એટલે શું? મિત્રો, તમે કોઈ પણ લોખંડનો પદાર્થ જે છે એ લોખંડના પદાર્થને હવાની હાજરીમાં ખુલ્લો રાખો તો હવાની હાજરીમાં જ્યારે લોખંડના પદાર્થને ખુલ્લો રાખવામાં આવે છે ત્યારે એની ઉપર એક કથાઈ રંગનું પડ બાજી જાય છે અને ધીરે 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 એ લોખંડ જે છે ખવાય છે, કરકરું બની જાય છે, એની લીસી સપાટી અસ્તિત્વમાં નથી રહેતી, એ ખરબચડી થાય છે. તો આ પ્રકારનું જે તત્વ છે એને આપણે ક્ષારણ કહીએ છીએ. લોખંડને કાટ લાગે છે, એટલે કે લોખંડની નવી વસ્તુ ચળકાટવાળી હોય છે, પણ થોડોક સમય થાય તો એની પર કથ્થાઈ રંગનું પડ લાગી જાય છે, આવરણ જામી જાય છે. અહીંયા આપણે ક્ષારણની વ્યાખ્યા યાદ રાખીશું કે જ્યારે કોઈ પણ પદાર્થને તેની આસપાસના પદાર્થો જેવા કે ભેજ છે, એટલે પાણીની બાષ્પ છે, એસિડ છે, ઓક્સિજન છે, એની અસર થાય અને એના કારણે એની સપાટીનું રંગ પરિવર્તન થાય અથવા તો સપાટીનું ધોવાણ થાય, સપાટી ખવાઈ જાય, તો એને કાટ લાગવો અથવા ક્ષારણ એ તરીકે આપણે એને ઓળખીએ છીએ મિત્રો. હવે આ ક્ષારણ જે છે એ પ્રતિકૂળ છે ફેરફાર મનુષ્ય માટે અથવા તો આપણા માટે પ્રતિકૂળ ફેરફાર, કારણ કે લોખંડ એક ધાતુ છે અને ધાતુ જ્યારે બગડી જાય છે, ઘણી ઇમારતો માટે ઘણી જગ્યાએ આપણે એનો ઉપયોગ કર્યો છે, તો ક્ષારણથી બચવા માટે આપણે શું કરીએ? તો ક્ષારણ અટકાવવા માટે આપણે અલગ અલગ ઉપાયો કરીએ છીએ મિત્રો. અને એ ઉપાયોમાં આપણે જોઈએ ત્યારે ધાતુની સપાટી પર ક્ષારણ થતું અટકાવવા તેના પર તેલ લગાડવામાં આવે છે. મિત્રો, તમે જોયું હશે કે દરજી પોતાની કાતર જે છે એ પોતાની કાતરને કાટ ન લાગે એ માટે એની અંદર તેલના ટપકા નાખે છે મિત્રો. એ જ રીતે મશીન લાંબો સમય બંધ પડી જતું હોય તો એને ઓઇલિંગ કરવામાં આવે છે, કારણ કે એની પર કાટ લાગીને એના જે ભાગો છે એ જામ ના થઈ જાય એટલા માટે એની પર તેલ લગાડવામાં આવે છે. તો અહીંયા આપણે ધાતુની સપાટી પર ક્ષાર થતું અટકાવવા પહેલામાં પહેલા સ્ટાર્ટિંગમાં શરૂઆતમાં એની પર તેલ લગાડવામાં આવતું. ધાતુની સપાટીને રંગ કરવામાં આવે છે. રંગ કરવાથી એક તો એના સૌંદર્યમાં વધારો થાય છે, અને એની સપાટી ઉપર આવતો કાટ અટકે છે મિત્રો. તો અહીંયા ધાતુની સપાટીને રંગ કરવામાં આવે છે. વહાણના ભાગો વહાણના ભાગો જે છે, ખાસ કરીને સમુદ્રમાં પાણી સાથે સતત સંપર્કમાં રહેવું પડે છે એને, તો એને કાટ ન લાગે, એને કાટ અટકાવવા માટે ઝીંક ધાતુની પ્લેટ લગાડવામાં આવે છે. ઝીંક ધાતુ જે છે એની પ્લેટો મારી દેવામાં આવે છે, એટલે એને પાણીનો સ્પર્શ થતો નથી અને એને કાટ નથી લાગતો. લોખંડની સપાટી પર ઝીંક ધાતુનું જે આવરણ ચડાવીએ એને ગેલ્વેનાઇઝ પ્રક્રિયા કહીએ છીએ, એટલે કે ગેલ્વેનાઇઝેશનની પ્રક્રિયા દ્વારા લોખંડને કટાતું આપણે અટકાવી શકીએ છીએ. તો ક્ષારને અટકાવવા માટેના આ અને આના સિવાયના ઉપાયો જે છે એ ઉપાયો તમે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલેથી આપણે અટકીશું. આપણે કેટલીક પ્રક્રિયાઓ જોઈ, એના ઉદાહરણો જોયા મિત્રો, અને આ પછી અનેક વિડીયો સાથે આપણે ફરીથી મળીશું. નવીન વિગતો, નવીન બાબતો, નવીન માહિતી લઈને આપણી સામે પ્રસ્તુત થઈશું. ત્યાં સુધી સર્વેને જય હિન્દ.